અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો પરેશાન થયા હતા. સુરત રેલવે સ્ટેશન પર દરવાજા ન ખુલતા ટ્રેન એક કલાકથી વધુ સમય સુધી અટવાઈ હતી. સુરત ખાતે સવારે 8:20 કલાકે વંદે ભારત ટ્રેન પહોંચે છે, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો સ્ટેશન પર ઉતરવા માટે પરેશાન બન્યા હતા. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેન સુરત રેલવે સ્ટેશન પર સવારે પહોંચી હતી. વંદે ભારત ટ્રેન અંદાજે 8:20 કલાકે સુરત રેલવે સ્ટેશન પર પહોંચતા મુસાફરો પોતાના કોચમાંથી બહાર જવા માટે ઊભા થયા હતા, પરંતુ ટ્રેનના કોચના દરવાજા ખુલ્યા નહોતા, જેના કારણે મુસાફરો અંદર જ બેસી રહ્યા હતા. થોડીવાર માટે તો કોચમાં બેઠેલા મુસાફરો કંઈ સમજી શક્યા નહોતા. ત્યારબાદ રેલવે સ્ટાફ વંદે ભારત ટ્રેન પાસે પહોંચી ગયો હતો. વંદે ભારત ટ્રેનના ટેકનિકલ કારણોસર દરવાજા ખુલ્યા નહોતા. આથી રેલવે વિભાગના એન્જિનિયર્સની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને તેમના દ્વારા ભારે જહેમત ઉઠાવ્યા બાદ ટ્રેનના દરવાજા મેન્યુઅલી ખોલવામાં સફળતા મળી હતી. Bureau report, S24 news, Surat.